જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણા બીજા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કપા એક હતો તેમાં સરીને હાલ્યા જઈ ઘેરે. હવે ગૌ હવે થઈ છે તૈરસી. હવે ગામ પાસે પૂગી ગયા. ગામ પાસે જ એક કપા હતો. કાલે એમાં હતા, આજે એમાં હતા. જો, અમારું નાનકડું ગામડું.
આજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધંધા વિનાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રેડિયાનો મીઠો રણકાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ખટક ખટુકે સાળ સામટી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઊંચા નીચાના નથી ભેદ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કામધેનુ સમાણી ગાવડી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધીંગા ધુરાના ભરનાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. અંતર પ્રકાશ સૌની આંખ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ધ્રુજે છે જેને પાય રે, રંગ ભર્યું નાનું.
આપણે હવે આવી ગયા છીએ પાદર ગામના. અહીંયા વેડે પાણી પી લે ઢોર, વાડામાં પૂરી દેવાના છે. ફાઇનલી દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છીએ વાળે. આ આપણો વાડો છે. આ બાવળ દેખાય નહીં, એ આપણા વાડાની અંદર બાવળ છે. આ આપણી નિહાળ છે.
ફાઇનલી દોસ્તો, આપણે ખાઈ પીને એ છે વાડે જોવા ગાઉ બે ગઈ છે કે નહીં. અહીંયા તો બધી ગાઉ નિરાયતે બે ગઈ છે અહીંયા. દોસ્તો, આ અમારો વાડો છે. વાં દેખાય ત્યાં લગી. અહીંયા નીણનું બનાવ્યું છે હમણાં 2 દી પહેલાં. એમાં ખારીને પાલવાનું થોડોક નીણ નાખીશ લીલું. અને આ ઓલા પીડા ડેલો રહ્યો ને એ આપણો હતો વાળો છે. સામે દેખાય એ હતો આપણો વાડો, જો ઓલો.